વાત કરીએ અમદાવાદના ગીતા મંદિરની કે જ્યાં એક તરફ ગરમી છે પરંતુ સુવિધાઓનો અભાવ છે. જે આવતા તમામ જે યાત્રીઓ છે તેમના માટે પાણીની સુવિધા પણ ગીતા મંદિર એસટી સ્ટેન્ડ પર જોવા નથી મળી. જે રીતે અપડેટ મળી રહ્યા છે તે અનુસાર સતત બે વખત રજૂઆત કરવામાં આવી તેમ છતાં પણ કોઈ પ્રકારે સુવિધા નથી. કુલર, પંખા પણ બંધ હાલતમાં છે. સ્ટેન્ડ પર પીવાના પાણીની પરબ પર પણ તાળા વાગ્યા છે. ગીતા મંદિર એસટી સ્ટેન્ડ પર પાણીની વ્યવસ્થાનો અભાવ.
रखनी चाहिए, कुछ रखनी चाहिए व्यवस्था,
यहाँ पानी तो सही नहीं है, रखनी चाहिए।
फैन वगैरह जो कूलर भी रखे हैं वो भी बंद है, तो पैसेंजर को कितनी गर्मी की दिक्कत।
गर्मी लगती है और क्या, बहुत गर्मी है यहाँ।
प्रशासन को क्या अपील करोगे पैसेंजर की ओर से आप आए हो तो?
हाँ, पैसेंजर है हम भैया।
हाँ, तो प्रशासन को क्या करोगे कि अच्छी व्यवस्था रखे?
और क्या, यही वो हम सोचे कि अच्छी व्यवस्था रखे पैसेंजरों के लिए। हाँ, ये तो है।
पानी यहाँ का पानी पिया?
हाँ, पिया।
होना चाहिए। यहाँ का पानी भी बहुत खारा है और हर जगह पानी अच्छा भी नहीं है, लोग पानी देते भी नहीं है। इवन हम रेस्टोरेंट में खाना खा रहे थे, उसने हमें अलाउ ही नहीं किया हम पानी फिर से ले सकें, या हमारे उस पानी में से मैं और मेरी मदर थे, हम खा रहे थे। इवन उन्होंने अलाउ नहीं किया कि मेरे फादर उस पानी को पी सके।
જ્યારે અમદાવાદમાં એક બાદ હીટવેવના એલર્ટ પણ આપવામાં આવી રહ્યા છે અને સાથે જ તમામ જાહેર જગ્યાઓ ઉપર, સરકારી જગ્યા હોય ત્યાં તમામ વિશેષ વ્યવસ્થાઓ રાખવાની પણ જ્યાં સૂચનાઓ આપવામાં આવતી હોય છે, બંધ કરી દેવામાં આવ્યું છે. આટલા બધા પેસેન્જરોની સંખ્યા હોય જ્યાં પાણીની વ્યવસ્થાનો પણ અભાવ છે તે જોવા છે તે મળી રહ્યો છે અને લોકોએ હાલાકીનો સામનો પારાવાર કરવો પડી રહ્યો છે. અહીંયાથી પાણી પીવા માટે પણ લોકોએ વલખા મારવા પડે તે પ્રકારે આ અહીંયાની જે વ્યવસ્થા જે છે તે જોવા છે તે મળી રહી છે. અહીંયા વારંવાર આ પ્રકારે હાલાકીનો સામનો સ્થાનિકોએથી લઈને તમામ પેસેન્જરો જે મોટી સંખ્યામાં જે આવતા હોય છે તેમને કરવાનો વારો આવતો હોય છે. અહીંયા તમામ જે મોટી સંખ્યામાં તમામ જે પેસેન્જરોની રોજની જે અવરજવર થતી હોય છે, જ્યાં પીવાના પાણીની વ્યવસ્થાના બોર્ડ મારી દેવામાં આવે છે, પરંતુ પાણીની વ્યવસ્થા પણ અહીંયા જોવા નથી મળતી અને લોકોને પાણી માટે વલખા મારવા પડે તેવી સ્થિતિ અમદાવાદના આ સૌથી મોટા કહેવાતા બસ સ્ટોપની હાલત જોવા છે તે મળી રહી છે. અને સાથે જે કુલરો પણ લગાવવામાં આવ્યા છે તે પણ બંધ હાલતમાં, તો જે પંખા લગાવવામાં આવ્યા છે તે પણ શોભાના ગાંઠિયા બન્યા હોય તેવા દ્રશ્ય સામે આવ્યા છે. કેમેરામેન મનીષ વાણિયા સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, અમદાવાદ.